વડોદરામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના હચમચાવી દેતા વીડિયો થયા વાયરલ. આ ઘટનામાં પત્નીનું મોત, જ્યારે પતિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. રાજ્યમાં થોડા થોડા દિવસે ગમખ્વાર અકસ્માતના નિર્દોષ વ્યક્તિઓનો ભોગ લેવાની ઘટના સામે આવતી રહી છે. આવો જ એક કિસ્સો વડોદરામાં બન્યો છે. શહેરના સમા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટનામાં ચાલવા નીકળેલા યુગલમાંથી મહિલાનું મોત નીપજ્યું છે. આ અકસ્માતના હચમચાવી દેતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ અકસ્માત સર્જીને કાર ચાલક ધ્રુવ ઉર્ફે શાહરૂખ સોનુભાઈ કનોજિયા નામનો શખ્સ ફરાર થઈ ગયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી મુજબ શહેરના સમા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના ઘટી છે, જેમાં પત્નીનું મોત નીપજ્યું છે, જ્યારે પતિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. આ દંપતી રવિવારે રાત્રે ચાલવા નીકળ્યા હતા. આ દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલી એક કાળા રંગની કારે દંપતીને અડફેટે લીધું હતું. આ ગોઝારા અકસ્માતમાં પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે પતિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. આ અકસ્માતના હચમચાવી નાખતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. કાર એટલી સ્પીડમાં હતી કે અકસ્માત કર્યા બાદ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પણ ઘૂસી ગઈ હતી. અકસ્માત સર્જીને કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો.
ક્યાંથી ક્યાં આવ્યો તારો? અરે, એક્ટિવા લઈને આવતા હતા, એની એમની પથારી. ચાલુ કરીને.